શ્રી કચ્છી ગુજર સુતાર સમાજના શ્રી વિશ્વકર્મા લુહાર યુવક મંડળ અને ભવાની મહિલા મંડળ માંડવી કચ્છ દ્વારા આયોજિત આદ્યશક્તિ આરાધના મહોત્સવ વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવી હતી. શરૂઆતથી ચાલી આવતી પરંપરા મુજબ માતાજીના ગરબાની પૂજા, સ્તુતિ અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ભવાની મહિલા મંડળ માંડવી કચ્છ દ્વારા ગરબાની શરૂઆત માતાજીની સ્તુતિ, ગરબા કોઈ પણ સંગીત વગર ફક્ત તાળીઓના તાલે જ કરે છે. આ નવરાત્રિની ખાસિયત એ હતી કે નાની દીકરીઓને પ્રથમ નવરાત્રિથી માતાજીના અલગ અલગ સ્વરૂપે તૈયાર કરી અને પૂજન અર્ચના કરી ભક્તિભાવ સાથે આરતી તેમજ ભેટ ધરી માતાજીનો સાક્ષાત્કાર કર્યો હતો. જેમાં પ્રથમ નોરતું શ્રી શૈલપુત્રી, બીજું નોરતું બ્રહ્મચારિણી, ત્રીજું નોરતું ચંદ્રઘટા, ચોથું નોરતું કુષ્માંડા, પાંચમું નોરતું સ્કંદમાતા, છઠ્ઠું નોરતું કાત્યાયની, સાતમું નોરતું કાલરાત્રિ, આઠમું નોરતું મહાગૌરી અને નવમું નોરતું સિદ્ધિદાત્રીના સ્વરૂપે દીકરીઓની પૂજા કરી જ્ઞાતિજનોએ ભક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દસમા દિવસે બાલિકા સ્વરૂપના નવદુર્ગા માતાજીને સાથે બેસાડીને પૂજા કરી દીકરીઓને ગૌરવવંતું સ્થાન સિદ્ધ કર્યું હતું. એટલું જ નહીં, માતાજી સ્વરૂપે દીકરીઓને દરેક પરિવાર તરફથી ભેટ દક્ષિણા આપી રાજી કરાઈ હતી. શ્રી હિન્દુ યુવા સંગઠન ભારત માંડવી કચ્છ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં પણ આપણી લુહાર જ્ઞાતિના યુવાનોને આમંત્રણ મળેલું, જેમાં જગતજનની જગદંબા માતાજીનું પૂજન આરતીનો લાભ પણ જ્ઞાતિજનોને મળેલ. સાથે સાથે નાની બાલિકા નવદુર્ગા સ્વરૂપ માતાજીનું પણ પૂજન કરવાનો લાભ શ્રી કચ્છી ગુજર લુહાર સમાજ માંડવી કચ્છને મળ્યો હતો.
આવી અદ્ભુત નવરાત્રિ પૂજન, અર્ચના અને ગરબા એ આપણને કચ્છની ભૂમિમાં જોવા મળે છે. રિપોર્ટ ઈલા મિસ્ત્રી, Saurashtra Luhar Sakhi, Gujarat.
રમઝટ સાથે લાવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે લાવી.
મોટી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.